હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે દૂધમાંથી એકદમ ઠંડી ઠંડી રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ, જે તમને ખૂબ જ પસંદ આવશે અને વિડીયોને એન્ડ સુધી જોજો તો જ પ્રોપર માહિતી મળશે. ચાલો તો આપણે બનાવવાનું શરૂ કરશું. આ રેસીપી દૂધમાંથી જ માત્ર બનાવશું આપણે, આમાં બીજો કોઈ વસ્તુનો ઉપયોગ નહીં કરીએ, અમુક બે વસ્તુનો જ ઉપયોગ આવશે. તો અહીંયા આપણે 500 ગ્રામ જેટલું દૂધ લીધું છે, તેને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. તો તમારે વધારે ક્વોન્ટિટીમાં જો બનાવવાનું હોય તો તમારે દૂધની ક્વોન્ટિટી વધારવાની છે, નહીંતર બે જણા માટે બનાવવું હોય તો તમે 500 ગ્રામ દૂધમાંથી આ બનાવી શકો છો. આ પ્રોપર આપણે 1 લિટર દૂધ જોશે. તો 500 ગ્રામ દૂધમાંથી આપણે છેના બનાવશું, જે પનીર કહેવાય છે ગુજરાતીમાં. તો બે ઉકાળા આવે એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. અહીંયા લીંબુનું પાણી છે તે આપણે આમાં 2 ચમચી એડ કરશું. લીંબુનો રસ છે અને એમાં પાણી પણ મિક્સ કરેલું છે, બંને વસ્તુ આપણે મિક્સ કરેલી છે. એકલું આપણે લીંબુ નથી નાખવાનું સ્ટાર્ટિંગમાં. તો આ રીતે બબે બબે ચમચી એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે, જેથી ધીરે ધીરે આપણું દૂધ છે ને એ પનીરમાં કન્વર્ટ થશે. અને એકસાથે આપણે જો નાખી દઈશું ને તો આપણું પનીર છે એ ચવળ થઈ જશે અને એકદમ સોફ્ટ નહીં બને. તો આ રીતે આપણે ધીમે ધીમે નાખવાનું છે. તો 3 વખત નાખીશ અને લાસ્ટમાં આપણે એકલો લીંબુનો રસ અડધી ચમચી જેવો આપણે એડ કરવાનો છે, એ છેલ્લે નાખવાનો છે. 3 વાર એડ કર્યા પછી જ આ એકદમ પનીર એકદમ સરસ રીતે એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો પનીર બનીને તૈયાર થઈ ગયું છે અને એકદમ પાણી પણ અલગ થઈ ગયું છે. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. પનીરને આપણે આ રીતે ગાળી લેવાનું છે કપડામાંથી. કપડામાં આપણે પનીરને ગાળવાનું છે અને તે પાણી અલગ થઈ ગયું છે તેને આપણે ઢોળી દઈશું અને 2થી 3 વખત આપણે ચોખ્ખા પાણીએ આ પનીરને ધોવાનું છે, જેથી જે આપણે લીંબુ નાખ્યું છે તેની ખટાશ છે તે જતી રહેશે. કારણ કે આપણે દૂધની વેરાયટી બનાવી રહ્યા છે તો દૂધ ફાટે નહીં, તેના માટે આપણે પનીરને સારી રીતે ધોઈ લેવાનું છે. તો 3 પાણીએ આપણે આ પનીરને ધોવાનું છે. તો ખૂબ જ ઓછી ક્વોન્ટિટીમાં બનાવી રહી છું, તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો તમારે પનીર વધારે બનાવવાનું રહેશે. તો અહીંયા 3 વખત આપણે આને આ રીતે ધોવાનું છે, જેથી લીંબુની બધી જ ખટાશ છે તે બહાર નીકળી જશે, જેથી દૂધ ફાટવાની પણ બીક નહીં રહે. સરસ રીતે આપણે પનીરને ધોઈ લીધું છે. હવે આપણે 5થી 10 મિનિટ સુધી આપણે આને હોલ્ડ કરવા માટે મૂકશું.
તો અહીંયા હું નીચે સાફ કરી રહી છું, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. પનીર આપણું ઓછી ક્વોન્ટિટીમાં છે, તો પણ 6 નંગ જેટલા આપણે બનીને તૈયાર થશે આમાંથી. તો હવે આપણે આને 5થી 10 મિનિટ માટે વેટ હોલ્ડ કરશું, જેથી એકદમ પાણી છે તે નીતરી જશે અને પનીર પણ ખૂબ જ સરસ રીતે સેટ થઈ જશે. આપણે સબ્જી માટે જો બનાવવાનું હોય પનીર તો આપણે વધારે કલાક રહેવા દેવું પડે છે, પણ આપણે સબ્જી માટે નથી યુઝ કરવાનું. તો 10 મિનિટ આપણે હોલ્ડ કરશું. 10 મિનિટ સુધી આપણે રહેવા દેશું. 10 મિનિટ થઈ જાય પછી આપણે આ રીતે પાણી છે ઉપરનો ભાગ તે લઈ લઈશું. ખૂબ જ સરસ રીતે પનીર છે તે સેટ થઈ ગયું છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ઘણા દિવસથી આપણે વિડીયો નાખતા નથી, કારણ કે હમણાં થોડી તબિયત ખરાબ થઈ ગઈ છે, શરદી ઉધરસ ને એવું બધું થઈ ગયું છે, એટલા માટે અવાજ સારો નીકળતો નથી, એટલા માટે હમણાં વિડીયો નથી નાખતી. તો પનીર આપણું ખૂબ જ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ ચોખ્ખાઈથી આપણે પનીર બનાવ્યું છે. હું ક્યારે પણ પનીર બહારથી લાવતી નથી, કારણ કે બહાર મિલાવટવાળું પનીર આવે છે, ભેળસેળવાળું પનીર આવે છે. તો ઘરે જ હું હંમેશા પનીર તૈયાર કરું છું. હવે આપણે હાથેળીની મદદથી આ રીતે પનીરને મસળવાનું છે બરાબર, કારણ કે આપણે આમાંથી બનાવશું રસગુલ્લા. એકદમ નાની ચમચી છે, 1 ટીસ્પૂનથી ઓછા આપણે મેંદો એડ કર્યો છે અને એક મગના દાણા જેટલી આપણે ખાવાનો સોડા પણ એડ કર્યો છે. વધારે મગના દાણા જેટલો જ લેવાનો છે, વધારે સોડા નથી લેવાનો, નહીંતર જે પનીર રસગુલ્લા છે તે સારા નહીં બને. તો એકદમ મસળીને આપણે આ રીતે રસગુલ્લા બનાવી રહ્યા છીએ. અંગૂર રબડી આપણે બનાવી રહ્યા છીએ, પણ આપણે અલગ રીતે બનાવી રહ્યા છીએ. આપણે પહેલાં પણ એક રેસીપી અંગૂર રબડીની મૂકેલી છે, તેમાં આપણે ગોળ બનાવ્યા હતા અને આમાં આપણે પેંડાની જેવો શેપ આપ્યો છે, જેથી ખૂબ જ સરસ બને છે. ગેસ ઉપર આપણે એક તપેલી ચડાવી દઈશું, 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું, થોડું ખાંડ એડ કરીને આપણે આ બધા જ રસગુલ્લા એડ કરી લઈશું.
10 મિનિટ સુધી આપણે આને કૂક થવા દેશું. તો 10 મિનિટ થઈ ગઈ છે અને સરસ રીતે કૂક થઈ ગયા છે. જોઈ શકો છો, ડબલ થઈ ગયા છે. હવે આપણે બીજા એક વાસણમાં ઠંડુ પાણી લેશું, જે એકદમ બરફવાળું પાણી હોય તેવું લેવાનું છે અને ડાયરેક્ટલી આપણે તે બરફવાળા પાણીમાં એડ કરી લેવાના છે આ રીતે, જેથી એકદમ પોચા અને ખૂબ જ સરસ રહેશે ઠંડા પાણીમાં એડ કરવાથી. પછી જ તમે ચાસણીમાં બોળી શકો છો. આપણે તો રસમલાઈ બનાવી રહ્યા છે. તો ઠંડા પાણીમાં તમે જોઈ શકો છો, પાણી ખૂબ જ પી લીધું છે અને સરસ એવા થઈ ગયા છે. હું પાણી એકદમ નિતારું છું તો પણ નીતરી જાય છે અને પાછું મૂકી દઉં છું તો એકદમ હતા એ શેપમાં આવી જાય છે. તો એકદમ પરફેક્ટ આ રસગુલ્લા બનીને તૈયાર છે. હવે આપણે બનાવશું રબડી. આને આપણે આમ જ રહેવા દેશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને વિડીયોને આગળ શેર કરજો. ગેસ ઉપર આપણે એક કઢાઈ મૂકી દઈશું, તેમાં નીચે થોડું પાણી પણ રાખવાનું છે. મેં ડાયરેક્ટ ધોઈને લીધી છે, તો કઢાઈ છે પાણીવાળી જ છે, અંદર સહેજ પાણી પણ છે. તો હવે આપણે દૂધ એડ કરી લેશું. 500 દૂધનો આપણે રસગુલ્લા બનાવ્યા છે, પનીર બનાવ્યું અને 500 દૂધની આપણે રબડી બનાવશું. એમ કરીને આપણે 1 લિટર દૂધ જોઈશે, કારણ કે આપણે કોઈ પણ કસ્ટર્ડ પાવડરનો યુઝ નથી કરવાના, ડાયરેક્ટલી જ બનાવવાના છે. દૂધમાં 2થી 3 ઉકાળા આવે એટલે આપણે એલચીનો પાવડર એડ કરી લેવાનો છે. પાછું આપણે દૂધના 2થી 3 ઉકાળા આવવા દેશું, જેથી દૂધ છે થોડુંક ઘાટું થઈ જશે. હવે આપણે ડ્રાયફ્રૂટ એડ કરી લેશું, જે કાજુ, બદામ અને પિસ્તા છે. થોડી ખાંડ એડ કરી લેશું. તમારે ગળપણ જોઈએ એટલી ખાંડ એડ કરી લેવાની છે. કલર માટે આપણે કેસરનો ઉપયોગ કર્યો છે. તમે ફ્રૂટ કલરનો પણ ઉપયોગ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. બરાબર આપણે ચલાવીને દૂધને અડધું કરી નાખ્યું છે. અડધામાં અડધું થઈ જાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળવાનું હોય છે અને દૂધ એકદમ ઘાટું થઈ જાય છે. હવે જે આપણા રસગુલ્લા છે તેને આપણે આ રીતે પાણી નીચવી નાખવાનું છે. એકદમ તમે જોઈ શકો છો, બધું જ પાણી આપણે આ રીતે નિતારી દેવાનું છે અને પછી જ આપણે દૂધમાં એડ કરવાનું છે, જેથી દૂધમાં રસગુલ્લામાં સરસ દૂધ આવી જશે. જે રબડી છે તે એકદમ સરસ રીતે રસગુલ્લામાં આવી જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે, સ્વાદિષ્ટ અને એકદમ મીઠા લાગે છે.
ઉનાળાની સિઝનમાં આવું ઠંડુ ઠંડુ ખાવાની ખૂબ જ મજા આવે છે. રોજ શાક રોટલા તો ભાવતા નથી હોતા, તો આ રીતે તમે થોડા દિવસે થોડા દિવસે ઠંડી ઠંડી પણ વસ્તુ બનાવી શકો છો. આપણી ચેનલ ઉપર બધું કેમિકલ ફ્રી હોય છે, તો તમે બીજા પણ વિડીયો જોઈ શકો છો. કોઈ પણ આપણે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ નથી કરતા. તો ઉપરથી પણ આપણે થોડા ડ્રાયફ્રૂટ અને કેસરના ધાગા એડ કર્યા છે. જે પલાળતી વખતે આપણે કેસર એડ કર્યું હતું તે આપણે તેના ધાગા રહી ગયા હતા, તે આપણે આ રીતે ડેકોરેશનમાં મૂક્યા છે, જે દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે અને એનો ફ્લેવર પણ બહુ સરસ એવો લાગે છે. તો આપણી અંગૂર રબડી તો બનીને તૈયાર થઈ ગઈ છે. આને આપણે 3થી 4 કલાક સુધી આપણે આના ફ્રીઝરમાં મૂકી દઈશું. તમે 3 કલાક સુધી પણ મેકી શકો છો. તો 3 કલાક આપણે ફ્રીજમાં મૂકી હતી, તમે ઓવરનાઇટ પણ મૂકી શકો છો. તો ખૂબ જ સરસ એવી અંકુર રબડી આપણી તૈયાર છે, એકદમ ઘટ થઈ ગઈ છે અને જે આપણા રસગુલ્લા છે તેમાં પણ સરસ રીતે અંદર ઉતરી ગઈ છે, જેથી ખાવામાં ખૂબ જ સરસ લાગી રહી છે. Thank you for watching.